હેલો મિત્રો, કેમ છો? મજામાં? અને આજે આપણે આવી ગયા છે ખારાના મેળે, એટલે કે શીતળામાના દર્શન કરવા. તો તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ને હું તમને આખે આખો ખારાનો મેળો બતાવીશ, તો જોવાનું ભૂલતા નહીં. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખો. જય માતાજી. અને આ છે અમારા મિત્ર. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે ખારાના મેળે ને આ છે ટ્રાફિક મેળાની, આપ જોઈ શકો છો લાઈવ. આ છે શીતળમાનું મંદિર, આપ જોઈ શકો છો. અને અમે આવી ગયા છે મેળામાં. અને ભાઈ, મેળામાં એટલી મજા આવે છે કે વાત જવા દો, કારણ કે મેળો અમારે બનાસકાંઠાનો મેળો એટલે એક નંબરનો મેળો હોતો હોય છે. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને આખો મેળો બતાવવાનો છે અમારે. તો જય માતાજી. આ છે અમારા મુકેશભાઈ. મિત્રો, આપણે ફાઇનલ નીકળી ગયા મેળા બહાર અને હવે જવાનું છે આપણે બહારનું બધું લોકેશન તમને બતાવીશ. અને ભાઈ, આ છે નામ લખવાનું ચાલુ, ટેટુ બનાવવું હોય. આ બાજુ રમેકડા છે, આ બાજુ પણ ભાઈ રમકડા લઈને બેઠા છે. અને આ છે મેળાની ટ્રાફિક. અને જેમ જેમ આપણે આગળ હેડેલા છે એમ તમને બતાવતા રહેશે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છે મેળા બહાર અને આ બાજુ જોઈ શકો છો તમે, સરસ મજાના એવા રમકડા છે. અને હા, ભાઈ વેસાઈ રહ્યો છે મોઢા અને ઓલી મકા દેખાય છે તેલ, જોઈ શકો છો. અને ગિફ્ટમાં આપવું હોય તો આપી શકો છો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે મહાકાળી માતાના મંદિરે, એ પણ ખારાની અંદર જ આવેલું છે. અને આ છે મહાકાળી માતાજીનું મંદિર, આપ જોઈ શકો છો. આ છે મહાકાળી માતાજીનો આશ્રમ, જ્યાં હજારોની સંખ્યામાં લોકો જમતા હોય છે. અને આ આરતીનો રૂમ છે, આરતી કરવાનો સીસીટીવી કેમેરા લાગેલ છે. અને આ સરસ મજાનો એવો બગીચો છે, એ બગીચો તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા છે મહાકાળી મંદિર ખારા, એનું બોર્ડ પણ એટલું મસ્ત બનાવેલ છે, જોઈ શકો છો. આ હવનનું છે. અને અહીંયા અહીંયા જો પાણી પડી ગયું છે મિત્રો, આપ જોઈ શકો છો. તો બીજું તમને હું બતાવતો રહીશ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને સામે જોઈ શકો છો આપણા રામ બેઠા છે, ત્યાં હું તમને બતાવું, તો બન્યા રહેજો વિડીયોમાં.
જોઈ શકો છો, બજરંગબલીનું મંદિર છે હરી. તો મિત્રો, આપણે બગીચામાં આવી ગયા છે અને અહીં ઘણા બધા ફોટા પાડ્યા, વિડીયો બનાવ્યા અને આ બધી વસ્તી ફોટા પાડવા માટે અહીંયા ઊભી છે અને આ છે અમારે બધા ઘરના જ છે. તો મિત્રો, અમે આવ્યા છે અને તમે પણ આવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફરી મળીશું એક નાનકડા મિની બ્લોગ સાથે. જય માતાજી.